નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપની મનપસંદ ચેનલ, યુટ્યુબ ચેનલ, જેનું નામ છે Bhavesh Makwana News. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કેન્દ્ર તેમજ રાજ્ય સરકારના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પગાર અને પેન્શનમાં થશે 40થી 50 ટકાનો વધારો. તો મિત્રો, 60 વર્ષથી ઉપરના પેન્શનરો ખાસ જોઈ લેજો, કારણ કે તમારા માટે ખૂબ જ અગત્યની માહિતી લઈને અમે આવી ગયા છીએ. એટલે વિડીયો શરૂ કરતાં પહેલાં આપને એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે આઠમા પગાર પંચની રચના એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એક મોટી જાહેરાત છે. આ પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર અને પેન્શન માળખામાં સુધારો કરશે, જે લગભગ 49 લાખ કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરોને અસર કરશે. તો પગાર વધારો અને ફિટમેન્ટ ફેક્ટર વિશે થોડી વાત કરીએ તો જો આપણે નિષ્ણાંતોના અંદાજ મુજબ જઈએ તો આઠમા પગાર પંચનો ફિટમેન્ટ ફેક્ટર 2.28થી 2.86ની વચ્ચે હોઈ શકે છે અને આનાથી 40થી 50 ટકાની વચ્ચેના કોઈપણ કર્મચારીઓના પગારમાં વધારો થઈ શકે છે. તો 18,000 રૂપિયાનો મૂળ પગાર મેળવતા કર્મચારી માટે જો ફિટમેન્ટ ફેક્ટર 2.86 હોય તો વધેલો પગાર 51,480 રૂપિયા થશે. તો આવો વધારો પેન્શનના સમાન પ્રમાણમાં વિશેષાધિકારો આપશે મિત્રો. તો કમિશનની રચના અને અમલીકરણની સમયરેખાની વાત કરીએ તો સાતમા પગાર પંચનો કાર્યકાળ 2026માં સમાપ્ત થવા જઈ રહ્યો હોવાથી કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે આઠમા પગાર પંચની રચના 2025માં કરવામાં આવશે, જેથી તેની ભલામણોની સમીક્ષા અને અમલીકરણ માટે જગ્યા મળી શકે. જોકે કેટલાક અન્ય અહેવાલો કહે છે કે 2025ના બજેટમાં આઠમા પગાર પંચ માટેની કોઈ ખાસ જોગવાઈ ખૂટે છે, જેને કારણે અમલીકરણમાં વિલંબ થવાની સંભાવના છે. ત્યારબાદ ફિટમેન્ટ ફેક્ટરની અસર વિશે થોડી વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર એ એક ગુણાંક છે, જેના દ્વારા બધા કર્મચારીઓના વર્તમાન મૂળ પગારમાં વધારો કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે છઠ્ઠા પગાર પંચમાં તે 1.86 હતો અને સાતમા પગાર પંચમાં તે 2.57 પર નિશ્ચિત કરવામાં આવ્યો હતો, જેના સરેરાશ પગાર વધારો 23.55% હતો. તેથી આ વખતે આઠમા પગાર પંચ માટે ફિટમેન્ટ ફેક્ટર 2.86 પર નિશ્ચિત હોવાની શક્યતા છે, જેને લઘુત્તમ મૂળ પગાર રૂપિયા 18,000થી વધારીને રૂપિયા 51,480 કરશે મિત્રો.
ત્યારબાદ ભવિષ્યની સંભાવનાઓ વિશે થોડી વાત કરીએ તો આઠમા પગાર પંચની રચના અંગે જાહેરાત કરવામાં આવી છે, પરંતુ તેના અમલમાં મૂકવાની વાસ્તવિક તારીખ હજુ નક્કી કરવામાં આવી નથી. તેથી અમલીકરણની કોઈપણ તારીખ ફક્ત કમિશનના સભ્યોની નિમણૂક અને ભલામણોની ચર્ચા પછી જ નક્કી કરી શકાય છે. તેથી કર્મચારીઓ અને પેન્શનરોને આ બાબતે કોઈપણ સત્તાવાર જાહેરાતો પર નજીકથી નજર રાખવી જોઈએ. તો હાલ પૂરતું કર્મચારીઓને સલાહ આપવામાં આવે છે કે તેઓ તેમના નાણાકીય લક્ષ્યોમાં પગારમાં અપેક્ષિત વધારાનો સમાવેશ કરે અને તેમના ખર્ચનું જવાબદારીપૂર્વક આયોજન કરે. તો આગામી પગાર પંચ વિશેની બધી અફવાઓ અને અપ્રમાણિત સમાચારોથી દૂર રહો. ફક્ત સત્તાવાર સ્ત્રોતોમાંથી આવતી માહિતી પર જ વફાદારી રાખવી જોઈએ મિત્રો. તો મિત્રો, જ્યારે પણ આવી માહિતી આવતી હોય છે ત્યારે આપણી આ ચેનલમાં આપણે વિડીયો બનાવીને મૂકતા હોઈએ છીએ, એટલે આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. તો મિત્રો, ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.